સુરત શહેરમાં 10 વર્ષના બાળકનું મોત. ડોક્ટરની બેદરકારીથી બાળકનું મોત થયું હોવાના આક્ષેપો. બાળકને ઝાડા થતા સાચી ચિલ્ડ્રન હોસ્પિટલમાં દાખલ કરાયું હતું કે જ્યાં દાખલ થયા અને 24 કલાકમાં જ બાળકનું મોત નીપજ્યું હતું. પરિવારનો આરોપ છે કે લીવર ફેલ થવાથી તેનું મોત નીપજ્યું. દવાના ઓવરડોઝને કારણે બાળકના ઓર્ગન ફેલ થતા મોતના આક્ષેપો. હાલતા ચાલતા હોસ્પિટલમાં આવેલા અભિરૂપ લોખંડેનું મોત. ચોથા ધોરણમાં અભ્યાસ કરતું હતું આ માસૂમ બાળક. ત્યારે પરિવારે પોલીસ ફરિયાદ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત પરિવાર ડિંડોલી વિસ્તારમાં રહેતો હોવાનું સામે આવ્યું. જોકે બાળકના પીએમ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવશે.
આપનું નામ?
મારું નામ ભગવાન લોખંડે.
શું થયું હતું તમારા બાળકને?
મારો બાળક સન્ડેના દિવસે આ રાત્રે ઝાડા ઉલટી થઈ ગયેલી, તો એને સારવાર માટે નોર્મલ ચાલતું ફરતું બાળક એને સાચી હોસ્પિટલમાં લઈ આવ્યા. સાચી હોસ્પિટલમાં નોર્મલી 11:30ના ગાળે ત્યાં પહોંચ્યા. ત્યાં મારી પાસે મેડિક્લેમ હોવા છતાં કે ભાઈ અહીંયા મેડિક્લેમ કેશલેસ નથી ચાલતું, તો આ લોકોએ મને પ્રાચી હોસ્પિટલમાં શિફ્ટ કરવાનું કીધું. પ્રાચી હોસ્પિટલમાં મારું બાળક અને હું અમે ત્યાંથી પ્રાચી હોસ્પિટલમાં શિફ્ટ થયા. એના પછી 1 વાગે ત્યાં અમને સારવાર ચાલુ કરી. પ્રાઇવેટ રૂમ આપી દીધો. પ્રાઇવેટ રૂમ આપવા પછી છોકરાને મેડિસિન ચડાવી. મેડિસિન જ્યારે ચડી ત્યારે 10 કે 15 મિનિટની અંદર એના બોડી ઉપર સોજો આવવા માંડ્યો અને બાળક પીળું પડવા માંડ્યું. ત્યારે આ લોકોએ એમરજન્સીમાં આઈસીયુમાં દાખલ કર્યો. એને આઈસીયુમાં જ્યારે દાખલ થઈ ગયો, નોર્મલી 2-2.5 કલાકની અંદર આ લોકોને કહેવાનું એવું થઈ ગયું કે એના બધા બોડી ઓર્ગન્સ ફેલ થઈ ગયા છે. નોર્મલ કોઈ પણ ચાલતું ફરતું બાળક જેને ઝાડા ઉલટી થાય, આ કોઈ દિવસ એટલું તરત જ એક્સપાયર ન થાય. મારું કન્સર્ન્સ એવું છે કે આ લોકોએ કંઈ તો પણ મેડિસિન એવી આપીને આ મારા બાળકને આડઅસર એની કરાવીને એને મારી નાખ્યું છે. બસ.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરી છે?
આ બાબતે પોલીસ ફરિયાદ કરી હતી. કટોદરાથી પણ 100 નંબર ડાયલ કરીને એમને બોલાયો. હું જે વિસ્તારમાં રહું છું સણિયામાં, આ વિસ્તાર ડિંડોલી પોલીસ સ્ટેશન પડે, ત્યાંથી પણ ડિંડોલીથી એક ટીમ મંગાવીને એફઆરઆઈ કરાવી, ત્યાં પંચનામા કરવા અને અમે મારા બાળકને લઈને હવે સિમીર હોસ્પિટલ પીએમ માટે અહીંયા આવ્યા છે.
શું ઈચ્છો છો તમે?
મારે ન્યાય જોઈએ છે કે મને એવું લાગે લાસ્ટમાં આ લોકોએ મારી સાથે જે ફાઇનલ બિલ મને આપ્યું કે 32,000 સમથિંગનું તમારું બિલ થાય છે, જ્યારે બાળકની મારે ડેડ બોડી નીચે આવતી હતી ત્યારે આ લોકોએ ફરીથી મને ત્યાં અડાવીને કીધું કે તમારે 17,000 રૂપિયા ફરીથી આપવું પડશે, ફાર્મસીના બાકી છે. મારો પ્રોબ્લેમ એ છે કે જ્યારે મેડિક્લેમ કેશલેસ હોય ત્યારે બધું આમાં આ ઇન્ક્લુડ હોય, તો તમે ફરીથી મને કઈ હિસાબે પૈસાની માંગ કરી? આ હિસાબે આ બધી વસ્તુ જોતા મને એવું લાગે છે કે આ લોકોએ ખાલી પૈસાનું બિલ બનાવવા માટે મારા છોકરાએ વધારે કંઈક મેડિસિન આપીને એને ક્રિટિકલ કન્ડિશન કરી, પણ આ લોકોથી ફરીથી સુધરું નહીં એટલે મારા બાળકની ડેથ થઈ ગઈ છે. આ
सही बोलूँ ना, माँ हूँ मैं, उसको वो मेरे सामने हंसता खेलता गया था और मेरा बच्चा बहुत स्ट्रांग है, बहुत ज़्यादा स्ट्रांग है। वो हमेशा बोलता है मम्मी मैं वो कोई भी चीज़ के लिए ना डरता नहीं है, कुछ भी नहीं करता, पर वो इतनी सी चीज़ नॉर्मल चीज़ है सर, वो बाहर का भी ज़्यादा नहीं खाएगा, घर का ही खाएगा। उसको खाने का भी था, खीर खानी थी तो बोलता है मेरा पेट का प्रॉब्लम है इसलिए खीर नहीं बनाना, रात को मैं खीर खाऊंगा, डॉक्टर के पास जाके आता हूँ, ऐसा बोला था। तो मैं कैसे मानूँ कि मेरा बच्चा चला गया? और इन लोग बोलते हैं कि उसको लीवर फेल हो गया, ये हो गया, उसके ऑर्गन्स ख़राब हो गए। कैसे ऑर्गन्स ख़राब हो सकते हैं? हंसता खेलता बच्चा अपनी बहन को लेके, मैं अगर जगह पे नहीं रहूँ ना तो वो मेरी बेटी को संभालता है। 1.5 साल की मेरी बेटी है, पूरा टाइम है ना मेरी बच्ची को संभालता है, माँ के जैसा केयर करता है, ये करता है। वो मेरी बच्ची को उसकी आदत है, वो सो भी नहीं पा रही है, मैं कहाँ से लाऊँ मेरे बच्चे को? इस तरह से हालत करके रखी ना बेटा उसने। उन्होंने जब मेडिसिन चढ़ाया ना तब से बोलते हैं कि उसकी बॉडी टाइट होने लगी और उसका ये ना पूरा बॉडी येलो होने लगा, पीला होने लगा। और मैं जब देखने गई थी ना तो उसके पूरा इस साइड है ना इधर और ये साइड वन साइड है ना पूरा रेड और ब्लैक जैसा होने लगा। और अभी जब आएगी ना बॉडी तो आप देखना पूरा मेरा बेटा है ना ब्लैक हो गया है। मेरे बेटे का कलर फेयर है, वाइट है थोड़ा, इस तरह का नहीं, रेड ब्लैक कुछ कलर नहीं था। और इस तरह से, और मैंने चेक किया कि कहीं पे कोई निशान नहीं था, पर अभी हॉस्पिटल में आने के बाद अचानक कैसे हो गया? हंसता खेलता बच्चा आपका जाएगा। और हॉस्पिटल में भी एंट्री हुई ना तो वो खुद के पैर से चल के गया, खुद के पैर से सीढ़ी चढ़ के गया, खुद से ही बैठा कहीं पे भी। तो वीकनेस तो इतनी भी नहीं आई थी उसको, नॉर्मल उसको क्या मैं नींबू पानी भी दी थी कि तेरे को वीकनेस लग रहा है ना तो हॉस्पिटल जाने के टाइम पे पानी पी के जा।
Naresh Simran, Mahadev news, Surat.